ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારના વિવિધ વિભાગોમાં ક્લાસ થ્રી, ગ્રુપ એ અને ગ્રુપ બીની કુલ પાંચ હજાર ત્રણસો ને સિત્તેરથી વધુ જગ્યાઓ માટે ગુજરાત ગૌણ સેવા સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી પ્રક્રિયામાં હેડ ક્લાર્ક, સીનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ જેવી મહત્વની કેડરનો સમાવેશ થાય છે. આ માટે લાયક ઉમેદવારો પાંચ ફેબ્રુઆરીથી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ અને અન્ય વિગતો માટે ઉમેદવારોએ ઓજસની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ગ્રુપ એ હેઠળ કુલ બે હજાર ત્રણસો ને પાસઠ જગ્યાઓ ઉપલબ્ધ છે, જેમાં senior clerk, head clerk, office superintendent સહિતના પદોનો સમાવેશ થાય છે. જ્યારે ગ્રુપ બી માટે ત્રણ હજાર ને પાંચ જગ્યાઓની ભરતી કરવામાં આવશે, જેમાં જુનિયર ક્લાર્કના પદોનો સમાવેશ થાય છે. પાંચ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી અરજી કરવાની રહેશે. આ ભરતી માટે ઉમેદવારોએ ઓજસના પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જાહેરાત મુજબ અરજી પ્રક્રિયા તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે અને તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને અરજી કરી શકાશે. પરીક્ષાની સમગ્ર સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાને આધારે લેવામાં આવશે. રાજ્યના યુવાઓ માટે સરકારી નોકરી મેળવવાની આ મોટી તક માનવામાં આવી રહી છે. ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં થતી ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે એક વર્ષની મર્યાદામાં જ પૂર્ણ કરવામાં ગુજરાત વહીવટી સુધારણા પંચના તેના છઠ્ઠા અહેવાલના ભલામણ કરી છે. પંચ દ્વારા ભરતી પ્રક્રિયાને સરળ, ઝડપી અને પારદર્શક બનાવવા માટે અલગ અલગ નવ ભલામણો કરવામાં આવી છે. પંચ દ્વારા આજે મુખ્યમંત્રીને આ અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો હતો.